Hello everyone, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું તહેવારોમાં બનતી કરકરી ખારીની રેસીપી, અને એ પણ ઓવન વગર. અને આ ખારીને ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે અને આ ખારી તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. તો આ તહેવારોમાં આ ખારીની રેસીપી જરૂરથી તમે ટ્રાય કરજો. ઓવનનો પણ ઉપયોગ નથી કરવાના, એટલે ઘરે જ તમે આસાનીથી આ ખારી ફટાફટ બનાવી શકો અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં આ પાંચસો ગ્રામ મેંદો લીધો છે. તમારે એકલા મેંદાની જગ્યાએ અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ લેવો હોય તો તમે લઈ શકો. એક ચમચી આખું જીરું, અડધી ચમચી અજમો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ચારથી પાંચ ચમચી જેટલું મોણ માટે તેલ ઉમેરીશું અને મુઠ્ઠી પડતું મોણ આપી દઈશું. તો અહીંયા મુઠ્ઠી પડતું મોણ આપેલું હોય તો આપણી ખારી છે એ ખાવામાં એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો અહીંયા હાથેથી બરાબર મોણ આપી દઈશું. એકલા મેંદામાંથી ખારી બનાવીશું તો વધારે ખસ્તા બનશે. તો અહીંયા મુઠ્ઠી પડતું મોણ આપી દીધું છે. આ રીતનું મોણ આપવાનું છે. વધારે તેલની જરૂર પડે તો ઉમેરી શકો. હવે થોડું થોડું પાણી ઉમેરી અને કડક લોટ બાંધી લેવાનો છે. અહીંયા લોટ ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખીશું. જો લોટ ઢીલો થઈ જશે તો આપણી ખારી છે એ તેલ પી જશે, એટલે કડક લોટ બાંધવાનો છે. તો અહીંયા લોટ બાંધી લીધો છે. હવે પંદર મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં એક વાટકી અને વજનમાં એંસી ગ્રામ જેટલો કોર્નફ્લોર લીધો છે. અડધી વાટકી પીગાળેલું ઘી લીધું છે. બંને મિક્સ કરી અને આ રીતે પેસ્ટ બનાવી લઈશું. આ રીતની રોટલીમાં લાગે એ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે, વધારે ઘાટી નથી રાખવાની. હવે તેલ પણ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે રોટલી વણી લઈશું. તો અહીંયા લોટને પંદર મિનિટ જેવું થઈ ગયું છે. ફરીથી એકવાર મસળી લઈશું. બરાબર લોટ મસળાઈ જાય એટલે એમાંથી એક લુવો લઈશું. તો આ રીતનો મીડિયમ સાઇઝનો એક લુવો લઈ અને રોટલી વણી લઈશું. અહીંયા આપણે બે રોટલીમાંથી અને ત્રણ રોટલીમાંથી ખારી બનાવીશું. તો સૌથી પહેલાં બે રોટલી વણી લેવાની છે. તો અહીંયા કડક લોટ છે એટલે કોરો લોટ છાંટવાની જરૂર નહીં પડે. તો હવે આ રીતે રોટલી વણી લઈશું. વધારે જાડી નથી રાખવાની. તો મીડિયમ સાઇઝની રોટલી આ રીતે વણાઈ ગઈ છે. હવે એ રીતે બીજી રોટલી પણ વણી લેવાની છે. અહીંયા બે રોટલીમાંથી ખારી છે થોડી નાની બનશે, પણ જો તમારે બે રોટલીમાંથી બનાવવી હોય તો એ રીતે તમે બનાવી શકો. તો આપણે પહેલાં એ જોઈ લઈશું. હવે બંને રોટલી ઉપર આપણે જે પેસ્ટ તૈયાર કરેલી છે એ લગાવી દઈશું. અહીંયા મેં કોર્નફ્લોર અને ઘીની પેસ્ટ બનાવેલી છે, પણ જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે મેંદો અને ઘી ઉમેરી અને આ રીતની પેસ્ટ તૈયાર કરી શકો અને લગાવી શકો. એનાથી પણ પડ છૂટા પડશે. હવે ઉપરથી થોડો થોડો કોર્નફ્લોર છાંટી દઈશું અને એક રોટલીની ઉપર આ રીતે બીજી રોટલી રાખી દઈશું. તો બંને રોટલી આ રીતે થોડી થોડી પ્રેસ કરી અને હવે રોલ વાળી દઈશું.
તો આ રીતે એકદમ પેક રોલ વળે, વચ્ચે જગ્યા ન રહે એ રીતે રોલ વાળી દેવાનો છે આ રીતનો. હવે બંને પડ છૂટા ન પડે એટલે થોડી પેસ્ટ લગાવી અને પેક કરી દઈશું. તો આ રીતે બે રોટલીમાંથી આપણે હવે ખારી બનાવીશું. તો આ રીતે પ્રેસ કરીને હવે ટુકડા કરી લેવાના છે. બંને સાઈડનો થોડો થોડો ભાગ કાઢી અને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. તો આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા થઈ ગયા છે. હવે એક ટુકડો લઈ અને વણી લેવાનો છે. તો આ રીતે હળવા હાથે વણીશું અને બંને બાજુનો થોડો થોડો ભાગ કાઢી લઈશું એટલે એકદમ સરસ પડ છે એ ખુલ્લા થઈ જાય. તો આ રીતે ખારી વણી લીધી છે. અહીંયા બધી ખારીને આવી રીતે વણી લેવાની છે. તો બે રોટલીમાંથી આપણે ખારી બનાવી લીધી છે. હવે ત્રણ રોટલીમાંથી એ રીતે જ બનાવીશું. તો પેસ્ટ લગાવીને કોર્નફ્લોર ઉપર છાંટતા જઈશું અને એના પર ત્રીજી રોટલી રાખી દઈશું. અહીંયા બે રોટલી થઈ ગઈ છે. હવે ત્રીજી રોટલી રાખી અને ફરીથી પાછી પેસ્ટ લગાવી અને ઉપર કોર્નફ્લોર છાંટી દઈશું અને ફરીથી એ જ રીતે આપણે પાછો રોલ વાળવાનો છે. તો આવી રીતે ત્રણ રોટલીમાંથી ખારી બનાવીશું તો એના પડ છે એ વધારે થશે અને ખારી પણ મોટી બનશે. તો આપણે બે રોટલીમાંથી જે રીતે કટિંગ કર્યું છે એવી જ રીતે આપણે આને પણ કટિંગ કરી લઈશું. તો આ રીતે કટિંગ થઈ ગયું છે. હવે ખારીને વણી લેવાની છે. તો અહીંયા ખારીને હળવા હાથે જ વણવાની છે અને બંને બાજુનો ભાગ કાઢી લઈશું. અને જો અહીંયા તમારે બંને બાજુનો ભાગ ન કાઢવો હોય તો એમનેમ પણ એકદમ સરસ ખારી બનશે. તો હું અહીંયા બંને બાજુનો ભાગ કાઢી લઉં છું. તો આવી રીતે બધી ખારી તૈયાર કરી લઈશું. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે ખારીને તળી લેવાની છે. અહીંયા તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે અને ધીમા તાપે ખારીને તળવાની છે, એટલે એકદમ સરસ અંદરથી ક્રિસ્પી બનશે. અને જો તેલ વધારે ગરમ થઈ ગયું હશે તો તમારી ખારી છે ઉપરથી તો ક્રિસ્પી બનશે પણ અંદરથી નરમ બનશે, એટલા માટે આપણે તેલ વધારે પડતું ગરમ નથી કરવાનું. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને ધીમા તાપે ખારીને તળી લેવાની છે. આ રીતની ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો અહીંયા ખારી તળાઈ ગઈ છે. હવે એમાંથી તેલ નિતારી લઈશું અને કાઢી લઈશું. તો આપણે અહીંયા ત્રણ રોટલીમાંથી જે ખારી બનાવેલી હતી એ છે. હવે અહીંયા બે રોટલીમાંથી જે ખારી બનાવી છે એ આ રીતની થોડી નાની છે, એને પણ તળી લઈશું. તો તમે એક રોટલીમાંથી અથવા તો ચાર રોટલીમાંથી બનાવી હોય તો એ રીતે પણ તમે બનાવી શકો. જેમ વધારે રોટલી હશે એમ પડ છે એ વધારે થશે. તો અહીંયા બે રોટલીમાંથી જે બનાવેલી છે એ ખારી પણ તળાઈ ગઈ છે. હવે એને પણ કાઢી લઈશું. એ પણ એકદમ સરસ ફૂલી ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તમે જે બહારથી ખારી લાવો છો એના કરતાં વધારે ટેસ્ટી આ ખારી બને છે. તો તમે પણ આ ઓવન વગરની ખારી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ખારીની રેસીપી કેવી લાગી. તો ખાવામાં એકદમ કરકરી અને ટેસ્ટી એવી ખારી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ ખારીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.